દુઃખ તો ભોગવી ના આયુ જ છે કયા દુઃખ તો દુઃખ અને મહાદુઃખ ભોગવી ના જીવડો આવ્યો દુઃખ એટલે સંસાર માં આવે છે એ દુઃખ છે ખાલી દુઃખ અને મહાદુઃ એટલે જન્મ લેવો અને પાછું મરવું જન્મ લેવો હેલું નથી અને મરવું હયલું નથી જન્મ લેવો એટલે માતાના ઓજરમાં ઊંધા માથે રહેવું પડે એક બે દિવસ નહીં નવ નવ મહિના ઉત માનું મેલું પાણી ગંદુ પાણી આપની આંખમાં કાનમાં મુખમાં જાતું શ્વાસ નહોતા હોતા લઈ એકતા મસ્તક પાણીમાં ડુબાડેલ તું શ્વાસ નહોતા હોતા લઈ એકતા ત્યારે આપણે પરમાત્માને વિનંતી કરતા હે પરમાત્મા હે કુદરત હે રામજી મને આ દુખમાંથી એકવાર છોડું ચોવીસ કલાક રામ રામ ચોવીસ કલાક નું આજ આપણે કઈન આવ્યા છે પણ આજ આપની પાસે સમય નથી ટાઈમ નથી કોઈને કંઈક બેહો બે મિનિટ તો શું કે અમારે પાસે ટાઈમ નથી સમય નથી પણ મનુષ્ય જે શું કામ મળ્યું આપણને કહા સે આયા કહા જાયેગા ખોજ કરો અગલે સદગુરુ સદ્ગુરુએ તો શાન બતાવે ખોલ દેવે અંતર આપણે જ્યારે આપણને ભવતારી સદગુરુ સદ્ગુરુ મળશે ને ત્યારે સમજણ આવે કે હું કોણ છું હું એટલે આપણો આ શરીર નથી હું એટલે આપણો જીવ તો ક્યાંથી આવ્યો એક મનુષ્ય મળ્યો ત્યારે આ જીવ ક્યાં હતો અને હજી પણ આ શરીર સોળ જીવ જાય છે તો ક્યાં જાય છે એની આપણે ખબર હોવી જોઈએ કે નહીં અત્યારે નથી પણ સદગુરુ મળે તો એની સમજણ આવે કે આ જીવ ક્યાંથી આવ્યો ક્યાં જવાનું આપણો જીવ બહુ દુઃખ ભોગવે છે બધા દુઃખ માંથી મુક્ત થવું છે તો એનો ઈલાજ એક જ રામ નામ લેવાનું રામ નામ લ્યો અને ભાગ્ય જગાવી લ્યો આ જેવો અવસર મોકો મળ્યો છે વારંવાર મનુષ્ય દે નહી મળે દેવ કરતા દુર્લભ માનવ દેહ દેવતા મનુષ્ય દેહ ની ચાહના રાખે બ્રહ્મા વિષ્ણુ મહાદેવ તેત્રી કરોડ દેવતા રાજા ઇન્દ્ર મનુષ્ય દેહ માંગે ઓહો પ્રભુ માં નવતન દીજે ભરત ખંડ કે માય કેવલ ભક્તિ કરું સંત સેવા ઓર કઈ રાખશું નહીં કોણ કહેશે ઇન્દ્ર બોલે છે હે પરમાત્મા મને મનુષ્ય દેહ આપો ને તો ભારત માં આપો હું કેવલ રામ નામની ભક્તિ કરીશ રામનામી સંતો ની સેવા કરીશ કોણ બોલે છે ઈન્દ્ર અને જે જગ્યા ઈન્દ્ર મનુષ્ય દે માંગે છે એ જગ્યાએ મનુષ્ય દે આપણે મળી ગયો ભારત માં જ મનુષ્ય અને આપણે શું કરવા લાગ્યા મારા દીકરા મારા મકાન મારું કુટુંબ મારું પરિવાર અરે મારું મારું કઈ ને મેળવું તારું નથી તલભાર આપણું તલભાર નથી રતી ભાર નથી કારણ કે આપણા જીવન કઈ નઈ હાલે એટલે આપણું નથી પરમાત્માએ આવો મનુષ્ય દે દીધો આંખું ની જગ્યાએ આંખું બનાવી કાનની જગ્યાએ કાન મુખની જગ્યાએ મુખ હાથની ની જગ્યાએ હાથ પગ જગ્યાએ પગ સુંદર મનુષ્ય દે દીધો કે નહીં જો આંખું જગ્યાએ કાન આપી દીધા હોય અને કાનની જગ્યાએ આંખું આપી હોય તો પરમાત્માનો આપણે શું ખરાબ કરીએ અરે હારી બુદ્ધિ આપી ત્યારે આપણે અહીંયા આવી અગી છે અને બધું કામકાજ કરી અગી છે હારી બુદ્ધિ છે એટલે કે નહીં બુદ્ધિ નો આપ્યો હતો પરમાત્મા એ બુદ્ધિ નો આપ્યો તો ક્યાં હોત રોડ ઉપર હારી બુદ્ધિ એ માટે આપી છે કે પરમાત્મા રામજીની ભક્તિ કરવા માટે આવો મનુષ્ય દીધો સુંદર સોભ્યો મનુષ્ય દીધો ને અરે આ જીવને શ્વાસ તણી સગાઈ ઘર ઘડી નો રાખે ભાઈ આમાં શ્વાસ છે ને ભલે લાખ નો બંગલો કરોડ નું મકાન જ શ્વાસ પૂરા ના મુખમાં એક જ વાત છે હટ કાઢો એકદમ કાઢો રાખવા તો હોય પણ આપણું શરીર કઈ કામ નું શ્વાસ આપણું શરીર કાઈ કામ નું એટલે રામ નામ લઈ લ્યો અને ભાગ્ય જગ્યા આજે અમે આટલો સમય કાઢીને તમારા હાથ ઉઠીને આવ્યા તમારા જીવની થી અમે આવ્યા છીએ કે આ એક પણ જીવ અહીંયા દર